વિકસિત ભારત બે હજાર સડતાલીસ સંકલ્પ યાત્રા સભા મસ્કા ગામે યોજાઈ. માંડવી તાલુકાના મસ્કા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સભાનું મસ્કા ગામની રાજગોર સમાજવાડી મધ્યે યોજાયું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં માંડવી વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સીટ ઇન્ચાર્જ રવિન્દ્રભાઈ ત્રવાડી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન કાન્તાબેન મહેશ્વરી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ દેવાંગભાઈ ગઢવી, કેશવજીભાઈ રોશિયા, જિલ્લા પંચાયત સદસ્ય વિરમભાઈ ગઢવી, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંગાણી, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, મસ્કા ગામના સરપંચ ઉર્મિલાબેન ગોર, ડોક્ટર મોરગેશ બારોટ બધા સાથે રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અવસાન પામ્યા તે માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું, તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના શાસનકાળની વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. લોકહિતના કાર્ય હોય જેમ કે આંતરિક સુરક્ષા, સરહદની સુરક્ષા કે આરોગ્યનો વિષય કે આર્થિક વિષય, શિક્ષણનો વિષય હોય કે ખેતીનો વિષય, બધાને સાથે રાખી અગિયાર સંકલ્પો લેવામાં આવ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા સરપંચો, જિલ્લા પંચાયત આગેવાનો તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન લક્ષ્મીશંકર જોશી અને મહેન્દ્રભાઈ રામાણીએ કર્યું અને આભાર વિધિ તેમજ કાર્યક્રમની વ્યવસ્થા કીર્તિભાઈ ગોરે સંભાળી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
વિકસિત ભારત બે હજાર સડતાલીસ સંકલ્પ યાત્રા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રધાનમંત્રી કાળના અગિયાર વર્ષના લોક કલ્યાણલક્ષી કાર્યોના સંદર્ભની અંદર આજની આ બેઠક યોજાઈ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે અગિયાર વર્ષના શાસનકાળમાં લોકહિતના કાર્યો થયા છે એના બાબતને વિશેષ ચર્ચા કરવામાં આવી. પછી એ આંતરિક સુરક્ષા હોય કે સરહદની સુરક્ષા હોય, એ આરોગ્યનો વિષય હોય કે આર્થિક વિષય હોય, શિક્ષણનો વિષય હોય કે ખેતીનો વિષય હોય, તમામ આયામોને સાથે રાખીને જી વાય એ એન એટલે કે ચાર જાતિ, ગરીબ, યુવા, નારી અને અન્નદાતા, આ ચાર જાતિને નજર સમક્ષ રાખીને વિકાસના કાર્યો માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા જે થઈ રહ્યા છે અને એમાં પૂરક કાર્યો જે ગુજરાતના માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં થઈ રહ્યા છે એ કાર્યોના સંદર્ભની ચર્ચા હતી. શક્તિ કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ શક્તિ કેન્દ્ર સુધી જશે. શક્તિ કેન્દ્રની અંદર ખાટલે બેઠક કરી અને મહોલ્લાઓમાં જઈને અગિયાર વર્ષના સુશાસનની સિદ્ધિઓના સંકલ્પનો પ્રણ લેવાશે. આવનારા દિવસોમાં પર્યાવરણની સુરક્ષા માટે પણ, પાણી બચાવવા માટે, વૃક્ષારોપણ માટે પણ જે કાર્ય દેશના મોદી સાહેબ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એ એક પેડ મા કે નામ યોજના હોય કે કેચ the rain યોજના હોય, એ તમામને નજર સમક્ષ રાખી અને માંડવી વિધાનસભા મત વિસ્તારના આ માંડવી તાલુકાના તમામ તાલુકાઓના મુખ્ય ગામો અને શક્તિ કેન્દ્રો પર જઈને આ કાર્યો કરવામાં આવશે. જે ગત કાર્યો થયા છે એની પણ વાત થઈ છે, હજી આવનારા દિવસોમાં પણ જે કાર્યો થવાના છે એની પણ વાત કરી છે. અને હવે નજીકના દિવસોમાં જે વધારાના પાણી નર્મદા મૈયાના એક મિલિયન એકર ફીટ પાણી જે આવવાના છે એની આજે સિંચાઈ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાથે પણ આજે અહીં સવારે બેઠક થઈ હતી અને એ નદીઓને પુનર્જીવિત કરવાનો એક વિષય ચાલી રહ્યો છે. આપ સૌના આશીર્વાદથી દેશના વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા ત્યારે એમણે કેચ the રેઇનનો મંત્ર આપ્યો છે, તો એ મંત્રને સાકાર કરવા માટે કાર્યકર્તાઓ નીચે સુધી કામ કરવું પડશે. પછી એ ગામની નદી હોય, વોકળો હોય, છેલ્લો હોય, હાથબંધ હોય, ચેકબંધ હોય, મોટો બંધારો હોય, તળાવ હોય કે રિચાર્જ બે બોર હોય, બોરવેલ હોય, આ તમામના કાર્યોને કરવા માટે સંદર્ભ થઈને પણ ચર્ચાઓ થઈ છે. અને માંડવી વિધાનસભા મત વિસ્તારની નદીઓને પુનર્જીવિત કરવા માટે પણ એક ભગીરથ પ્રયાસ સૌ સાથે રાખીને તાલુકા, જિલ્લા પંચાયત, સંગઠન સૌ સાથે રહીને એક કાર્ય કરવા જઈ રહ્યા છીએ, એના સંદર્ભની ચર્ચા આજે કરવામાં આવી હતી.
ખાસ કરીને
મોડકુબા સુધી નર્મદા મૈયાનું પાણી પહોંચ્યું છે. અત્યારે પણ નર્મદાની કેનાલમાં પાણી જઈ રહ્યું છે અને કેટલીક જગ્યાએ ખેડૂતોના ખેતરો સુધી પણ જે પાઇપલાઇનો દ્વારા કાર્ય ચાલ્યા છે એ પહોંચી રહ્યા છે. કેટલાક કામ હજી બાકી છે, એ પણ ટૂંક સમયમાં એ કાર્યો પણ ઝડપથી પૂરા થાય એના માટે તંત્રને સૂચનાઓ આપી છે. અને ખેડૂતોના ખેતરે ખેતરે જે કમાન્ડ એરિયામાં પાણી પહોંચાડવાનું છે એને ઝડપથી પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છે સરકાર અને સૌ કાર્યકર્તાઓ એ માટે કાર્યરત છે.
મારું નામ શિલ્પા નાથાણી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, માંડવી. આજરોજ જ્યારે વિકસિત ભારત યાત્રા અને સિદ્ધિથી સંકલ્પ સુધીની જે આ યાત્રા આપ મસ્કા ગામે આજ જ્યારે યોજાઈ, તેમાં અધ્યક્ષ સ્થાને અમારા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ તેમજ જિલ્લામાંથી પધારેલા રવિભાઈ તેમજ તાલુકા ભાજપના પ્રમુખ સામતભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ અને સમસ્ત પાર્ટીના સૌ કાર્યકરો, ભાઈઓ, સનિષ્ઠ કાર્યકરો, તાલુકા પંચાયતના ચૂંટાયેલા, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સૌ કાર્યકરો તેમજ સરપંચ સંગઠન અને ગામે ગામથી પધારેલા માંડવી તાલુકાના સૌ કાર્યકરો હાજર રહી અને મોદી સાહેબના જે અગિયાર વર્ષના સુશાસનમાં જે જે સિદ્ધિઓ મળી છે, જે કાર્યો થયા છે, જે જે સરકારશ્રીની યોજનાઓ છે એ જન જન સુધી પહોંચે અને જેને કારણે અંત્યોદય જે ગરીબમાં ગરીબ વ્યક્તિ છે એમના માટે પહોંચે, એના માટે ખૂબ સારી અગણિત જેને કહી શકાય એટલી યોજનાઓ, જેમ કે પીવાય યોજના હોય કે પછી જનધન યોજના હોય કે પછી ઉજ્જવલા યોજના હોય કે આયુષ્યમાન કાર્ડ હોય, આપ જોઈ શકો છો કે કોઈ પણ ઘરે એવું નહીં હોય કે જ્યાં યોજનાનો લાભ નાનામાં નાના લોકોને મળતો મળતો ન હોય. તો આજ આ અગિયાર વર્ષના જે મોદી સાહેબના સુશાસન જે છે એમના માટે કરીને આજે આ કાર્યક્રમ યોજાયો અને સૌ પાર્ટીના કાર્યકરો હાજર રહે એ બદલ હું સૌ આભાર વ્યક્ત કરું છું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સંકલ્પ યાત્રા અંતર્ગત આજરોજ મુખ્ય વક્તા તરીકે અહીંના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની અધ્યક્ષતામાં અને જિલ્લા ભાજપના રવિભાઈ ત્રવાડીની ઉપસ્થિતિમાં આજરોજ અહીં કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચ સંગઠનના સરપંચ મિત્રો, ગામના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજરોજ આ કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ સરસ મજાનો આજે કાર્યક્રમ યોજાયો હતો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.